માહિતી અધિકાર હેઠળ તમામ બાબતો અને પૈસાના ચૂકવણા તથા ગાંધીનગર સુધીના ઓર્ડર બાદ પણ બે વર્ષથી માહિતી નહીં મળવાની બાબત હવે ભ્રષ્ટાચારની ચાડી ખાય છે વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાની પળગામ ગ્રામ પંચાયતમાં કરવામાં આવેલા વિવિધ કામો અને વિવિધ ચુકવણા મામલે સ્થાનિક અગ્રણી દ્વારા માહિતી માંગવામાં આવી હતી ગયા બે વર્ષથી અલગ અલગ બહાનાઓ બતાવી સરકારી તંત્રની માહિતી અધિકારના ધજાગરા ઉડાવી રહ્યા છે મજાકની વાત એ છે કે જવાબ લેવા ગ્રામ પંચાયતની હાલની ચૂંટણીના દિને બોલાવવામાં આવ્યા હતા જ્યારે આ કુતંત્ર ચૂંટણીમાં વ્યસ્ત હતું માહિતી માંગનાર સ્થાનિક પાસે સોળ હજાર રૂપિયા પણ ભરી દેવાયા છે જેની પહોંચ પણ આપવામાં આવી છે ત્રેવીસ જૂન બે હજાર ત્રેવીસના રોજ મેં ગ્રામ પંચાયત પલગામને ગ્રામ પંચાયતના રોજમેડ વાઉચર અને બીજી બધી વિવિધ માહિતીઓ માંગેલી એ માહિતી એમણે આપી નથી અપીલ અધિકારી મેં ગયા અપીલ અધિકારીનો ઓર્ડર પણ પછી પણ નથી આપી રાજ્ય માહિતી આયોગ ગયા રાજ્ય માહિતી આયોગનો ઓર્ડર સત્તાવીસ સત્તર બાર બે હજાર ચોવીસનો છે એના પછી પણ માહિતી નથી આપી કેસ રિમાન્ડ પર લેવામાં આવ્યો રિમાન્ડ અધિકારી કાયદા અધિકારીએ રિમાન્ડ કરીને ડીડીઓ સાહેબ નાયબ ડીડીઓ સાહેબને લખ્યો એમના હુકમ પછી પણ માહિતી નથી આપતા ત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ સોળ હજાર પાંચસો અડત્રીસ રૂપિયા ગ્રામ પંચાયતમાં ભરી દેવામાં આવ્યા છે નમૂનો ખ મુજબ તલાટી આપેલો તે છતાં પણ હજી માહિતી આપતા નથી હા એના પરથી એટલું સ્પષ્ટ જાય છે કે મોટો ભ્રષ્ટાચાર ગ્રામ પંચાયતમાં થયેલો છે અને એ છુપાવવા માટે ગ્રામ પંચાયત માહિતી આપવા માગતું નથી કે જેથી એ પુરાવા હું જિલ્લા વિકાસ અધિકારીને પુરાવા રૂપે આપી શકું કે આ ભ્રષ્ટાચાર થયેલો છે અથવા તો પછી ગ્રામ પંચાયતમાં કાગળિયા નથી બે માંથી એક પણ એની અંદર તલાટીનો રોજ ખાસ મહત્ત્વનો છે જે જૂના તલાટીએ પણ માહિતી નથી આપી અને અત્યારના તલાટી પણ માહિતી આપતા નથી એટલે હું વિનંતી કરું છું ઉપલા અધિકારીઓને કે તમારા જે સત્તાની અંદર આ સત્તાધિકારી અરે જે તલાટીકમ મંત્રી અને ગ્રામ પંચાયત પલગામ એને માહિતી આપવા માટે યોગ્ય હુકમ કરશો જોઈએ